શ્રી ગણપતિ ગજાનન
મહારાજ કી જય.
શ્રી
સરસ્વતી માત કી જય.
શ્રી
ખોડિયાર માત કી જય.
શ્રી
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા પર રાખજો.
ગુરુ મને જાણી અનાથ, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ મને જાણી અનાથ, બે હાથ માથા ઉપર રાખજો.
ત્રિવિધિના તાપ મારા તન મન તપાવે.
ત્રિવિધિના તાપ મારા તન મન તપાવે.
માયા પ્રપંચ મારા માર્ગને રૂંધાવે.
માયા પ્રપંચ મારા માર્ગને રૂંધાવે.
છોડાવે સંતોનો સાથ, બે હાથ મારા માથે રાખજો.
છોડાવે સંતોનો સાથ, બે હાથ મારા પર રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
આશા નિરાશાને ભરતીની ઓટમાં,
આશા નિરાશાને ભરતીની ઓટમાં,
જીવન વેપાર મારો ચાલે છે ખોટમાં.
જીવન વેપાર મારો ચાલે છે ખોટમાં.
ભરી બેઠી ખોટી હું બાથ, બે હાથ મારા માથે રાખજો.
ભરી બેઠી ખોટી હું બાથ, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
તમારો છોડાવ્યો હું છૂટું સંસારથી,
તમારો છોડાવ્યો હું છૂટું સંસારથી.
મીઠી નજર ગુરુ કરશો તો પ્યારથી,
મીઠી નજર ગુરુ કરશો તો પ્યારથી.
પગ માંડુ ભક્તિને પંથ, બે હાથ મારા માથે રાખજો.
પગ માંડું ભક્તિને પંથ, બે હાથ મારા પર રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા પર રાખજો.
મસ્તક ઝુકાવી હું ઊભી છું ક્યારની.
મસ્તક ઝુકાવી હું ઊભી છું ક્યારની.
ઈચ્છા બીજી કોઈ નથી આરે અવતારમાં.
ઈચ્છા નથી બીજી કોઈ યારે અવતારમાં.
તમે સો ભક્તો નાથ, બે હાથ મારા માથે રાખજો.
તમે છો ભક્તો નાથ, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ માથા ઉપર રાખજો.
ચોરાસી ના ફેરા ફરી આવ્યા સંસારમાં.
ચોરાસી ના ફેરા ફરી આવ્યા સંસારમાં.
તારો તો તરીએ ગુરુ તમારા સાથમાં.
તારો તો તરીએ ગુરુ તમારા સાથમાં.
તમે મારા અંતરના આધાર, બે હાથ મારા માથે રાખજો.
તમે મારા અંતરના આધાર, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ તમારો મહિમા છે અપાર, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ મને જાણી અનાથ, બે હાથ મારા માથે રાખજો.
ગુરુ મને જાણી અનાથ, બે હાથ મારા માથે રાખજો.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી સદગુરુદેવ
કી જય.